નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદમાં ગુજરાત ગેસ એજન્સી દ્વારા ગેસ કામગીરી માટે ખોદેલા ખાડા પુરાણ કરવા નગરપાલિકાને ગ્રાન્ટ આપેલ હોવા છતાં પાલિકાએ ખાડા નહીં પૂરતા આરોગ્ય સમિતિના ચેરમેન ધુઆપુઆ. આમોદ પાલિકાના પ્રમુખ તેમજ મુખ્ય અધિકારી નગરજનોની પાયાની સેવા ના આપતા હોવાના આક્ષેપ સાથે આરોગ્ય સમિતિના ચેરમેને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. આમોદ નગરપાલિકાના આરોગ્ય સમિતિના ચેરમેને પાલિકાના મુખ્ય અધિકારી તેમજ પ્રમુખ સામે શહેરના કેટલાય વિસ્તારના પ્રાથમિક જરૂરિયાતના કામો નહીં થતા હોવાનું જણાવી ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરતા પાલિકા શાસકોના ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન તથા તેમના પતિએ પોતાના વિસ્તારમાં આવેલા જીવલેણ ખાડાઓ જાતે પુરાતા હોવાના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. આમોદ નગરપાલિકામાં આવેલા તમામ વોર્ડમાં ગુજરાત ગેસ એજન્સી દ્વારા પાઇપ નાખવા માટે થોડા થોડા અંતરે ખાડા કરેલા હતા, જે ચોમાસામાં વધુ ઊંડા પડી જતા જીવલેણ બન્યા હતા. દરેક વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકા સત્તાધીશોને વારંવાર રજૂઆત કરેલ તેમજ આરોગ્ય ચેરમેનને ટેલિફોન તેમજ ઘરે આવીને રજૂઆત કરતા હતા. જેથી આરોગ્ય ચેરમેન રશ્મિકાબેન પરમારે સોળમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આમોદ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી ખાડા પૂરવા બાબતે પાલિકાને જણાવ્યું હતું. તેમજ નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલ અને મુખ્ય અધિકારી પંકજ નાયક સાથે વારંવાર ટેલિફોન દ્વારા જાણ કરી હતી. છતાં નવ મહિના વીતવા છતાં હજુ સુધી ખાડા નહીં પુરાતા રશ્મિકાબેન પરમારે તેમજ તેમના પતિ દ્વારા મસમોટાને જીવલેણ બની ગયેલા ખાડા જાતે પુરાતા હોવાના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત ગેસ એજન્સી દ્વારા નગરપાલિકાને ખાડા પુરાણ માટે આશરે બાવીસ લાખ તેમજ બીજો હપ્તો પણ આપેલ છે. તેમજ રસ્તા રિપેરિંગ કામ માટે પણ લાખો રૂપિયાની ગ્રાન્ટનું ટેન્ડર કરેલ છતાં કામગીરી ન થતાં આરોગ્ય સમિતિના ચેરમેન ધુઆપુઆ થઈ ગયા હતા. Bureau chief Maqsood Patel, Amod.
શું નામ?
નવીનભાઈ ઠાકુરભાઈ પરમાર. રશ્મિકાબેન મારા ઘરે મારા પત્ની છે. તેઓ નગરપાલિકામાં મેડિકલ અને સેનિટરી વિભાગના ચેરમેન છે. ગેસ એજન્સી દ્વારા ખોદાયેલા ખાડા હજુ સુધી અમારા વિસ્તાર વોર્ડ નંબર ત્રણમાં પૂરવામાં આવેલ નથી પૂરવામાં આવેલ નથી. ગેસ એજન્સી દ્વારા બાવીસ લાખની ગ્રાન્ટ આપેલ હોવા છતાં સરકારશ્રી દ્વારા રસ્તા રિપેરિંગ ગ્રાન્ટ તથા સરફેસિંગ ગ્રાન્ટ આપેલ હોવા છતાં અમારા વિસ્તારમાં હજુ સુધી ગેસ લાઇન હજુ સુધી ખાડા પૂરવામાં આવેલ નથી અને ખાડા એટલા બધા જીવલેણ છે, મોટા મોટા ખાડા પડી ગયેલા છે, જીવલેણ છે કે એનાથી કોઈનો જીવ જાનહાનિ થઈ શકે એમ છે. અમે એક વર્ષ પહેલાં પાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને લેખિતમાં રજૂઆત કરેલ હોવા છતાં અમારા અમારા પછાત વિસ્તાર પ્રત્યે પાલિકા દ્વારા ઓરમાયું વર્તન રાખવામાં આવે છે.
ભૂગર્ભ ગટર બાબતે?
ભૂગર્ભ ગટર બધા આમોદમાં દરેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટર હોય છતાં અમારા વોર્ડ નંબર ત્રણમાં પછાત વિસ્તારમાં ભૂગર્ભ ગટરથી અમને વંચિત રાખવામાં આવેલ છે. અંદાજિત અમે દોઢેક વર્ષ પહેલાં લેખિતમાં રજૂઆત કરેલ હોવા છતાં અમારા વિસ્તારમાં હજુ સુધી ભૂગર્ભ ગટર આવેલ નથી.
કઈ રજૂઆત કરી?
અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે.